આ મારી ચામુંડા.
એ ચેહુજી, તો કોણ જો છો?
હા, મોહાણામ જવું આબુ? હા,
બોલો કે યાર, દોઢું જ બોલો તમે. શું ભાઈ જો મારે કામ કરશો?
બજાર જવું. હું
સિમેન્ટ થેલી લેતા?
સિમેન્ટની થેલી લાવી હે?
ઓવો.
એક લાવું કે બે લાવું?
ના ના, એક જ જરૂર.
સાધનોમાં જવું કે સ્પેશિયલ કરું?
સાધન સમજો ને યાર,
પછી સકડામાં જવું કે રિક્ષામાં જવું?
ગમે એમ જોઈએ તો થેલી લાવજો ને.
હેડીને જવું કે દોડતો દોડતો જવું?
રવા દે ને યાર, નહીં લાવી ઠેલી યાર, દોઢું જ બોલો યાર તમે તો યાર.
તો તાને એટલું હેડી નહીં કરતા જ લેતા આવો તાર.
DOdhai ના ભરેલા હી, DOdhai બહુ મૂકી પડશે તમને. વાત જુઓ, અરે આ મારે તો કોમ છે, કાં કોમ કરીને જો DOdhai ના ભરેલા એકદમ DOdhai બહુ મૂકી પડશે યાર. વાત જુઓ તમે.
એ ગાડી ઘેર બદલ, ઘેર બદલ, ઘેર બદલ, એ ઘેર બદલ.
આવું નાટક કર્યો એટલે તમે.
હું દેખાય હે નાટક કરે હી ભંગાર વેચીને આ હી.
અને આ દારૂડિયા ચોકન લઈને હેડે.
એ દારૂ દારૂ ને કહેવાનું, દારૂ દારૂ ને કહેવાનું.
હું હું કહેવાનું તા દારૂડિયો હોય તો દારૂડિયો જ કહું ના, હું કહું
મંગો નો મંગો, દારૂ ને કહેવાનું.
લઈ જા કે લેવાના.
તું માપો બોલ, દારૂ પીને આવે તો નકર તો થાપાઈ દે હોય રાખજે.
ઓભાર બની તો બની ને તાર અબ્દુલ ગની. હા ઓભજી અને ચકન જવા ઉપર આમ જા હેડ.
સીધી.
તમારા છોકરા કોના બાઈક અડાડ્યો?
એ પેલા કોક ખુદી ડોહું હોય ને એને અડાડી લગી અડી છે ને તે બાઈક લઈ લીધું હોય.
લઈ લીધું ને? એવું હોય?
હું આમ હાથમાં છે તો ચોટી મોટી બધું ભાગી નાખ્યું.
હેડો એવા હેડો એવા પાન જીયાળો.
ચોટી આમ પડી છે, જોજો ખાલી.
લે આ રિક્ષાવાળા ભાઈએ ચકન રે તે છોકરા એવું કરી લે તાપનો તું.
રમું છું, રમું લ્યા.
હા રમું હું જબર બોલો હલે ટેણ્યું આમ ઘેર આમ આ રિક્ષા ને તો બોમ હલે બોમ. હા
ઉપર નાખી દેવું ઉભે જેઠા ઉમ નાખું.
લે ખતરનાક ટેણ્યું હલે. હવે ચાના આવશી.
અ કાકા, ખુદાજી હમણાં ડોહો ડોહાને ઓળખો તમે?
હા એટલે હું જ છું ફુદાજી.
તમારા છોકરાને બાઈક લઈ લીધું.
હું કામ હતું?
મારા છોકરાને બાઈક લઈ લીધું ને.
એ તો વીચી મારી બારોબાર.
બાઈક લાવ હેડો, અમારે બાઈક જુઓ.
ઓ બાઈક આવ ના કર,
એ તો વીચી મારી ના મલાવી
તો ના મારો બાઈક લાવો ને.
બાઈક લાવો, બાઈક લેવા આયા
ના
બાઈક લાવ ના.
અમે.
મલાવી એ તો વીચાઈ ગયું.
હવે ચાલો ચાલો.
એ આપણે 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 બાપરા એ યાર હું નહીં ફુદાજી, પણ હું ફુદાજી નહીં, હું તો ચેહુભાઈ.
અરે ઉભા વાત વાપરો તો હુક્કા કયો હો? હાલ તમે ના કીધું હું બુદાજી હું
તું કના કેવા
મારે તો મારે દોઢું બોલવા જોવો યાર.
અમને દોઢું મારવાનું જોવો હતા.
બાઈક લાવેલો મારે
અલ્યા હું તો ફુદાજી નહીં યાર.
બુદાજી છે યાર, મારો મારો.
અલ્યા યાર હું નહીં ફુદાજી. આ દોઢું ના બોલાય આવી. અરે હું નહીં લે.
ઉભા રહો તમે, ઉભા રહો તમે, તમે ઉભા રહો, ઉભા.
અલ્યા યાર હું નતો યાર.
આ દવાખાન ભેગો કરો ઉપર આ
આ તો જબ્બર દોઢું બોલ્યો. દોઢું ના બોલ્યો તો હારું હતું, જબ્બર હારવાનું. અને આગેવાન કહેતા હતા મને,
ઉભા રહો, ઉભા રહો. ઓમ દોડે મેં નહીં આવે વિજય તો આમ ચાન ઘેરા તો આમ ચાન હું સીધે સીધ જાઉં.
હા હા, બરોબર બરોબર.
બરોબર બરોબર.
અરે સધ્યા જલ્દી જવા દે કે લે.
અલે અલે ફસાઈ રહ્યો હોય તને તને નહીં દેખાતું? એ એ હાય.
અરે આવું થયો.
અલે મંગા, ઉભો થા, ઉભો થા, ઉભો થા. અરે એ ભાઈ ભાઈ શેતારા થોડી. અલે આ એક તું દારૂ પી ગયો, મને હેરાન કરે.
એ સેધા ઉપર લે.
બે મિનિટ તું હા ખાલી હું ઓન કરવા દે છે.
અરે યાર યાર વાત તો લે.
ઉભો રાખ યાર બે મિનિટ.
એટલે નાક દારૂ લે ભોય.
પીતું ના હોય તો પીતું ના હોય તો પીતું ના હોય તો પકડી લારો તો કંટાળી ગયો.
અરે એ યાર બચા કે લે, પેલો ભૈયા બાર નો હ કોક મન મારવા આવે લે.
એ માં ના જોવાનું હોય, તું જા ઉપર હેડ, કોઈ બચાવવું બચાવવું નહીં.
અરે તું તો યાર બચ.
તને તને તો હો મારતું તું જા.
એ નહીં, એ અરે તું જા કેમ મગજ ના કંટાળી ગયો, કંટાળી ગયો મને પીધા તો તો લારું એક તો ફસાઈ રહ્યું.
અલે એ બચા કે લે સેધા યાર. એ હોય આ તો કોઈ નહીં બતાવે.
હા, આ એક તો જપ ખાતું નહીં. તું રાખ, તું રાખ, આઠ વાગે લારું મને ભારે.
હાલ હાલ હાલ
અરે અરે ઉભો થા,
રેસ આપ તો રેસ આપ રેસ હોય ના આવે ગાડી.
ઉભો થા કે પણ. હા, નીકળી નીકળી ગયો. ઉભો રહ બાય.
જા દે.
એ પણ હમ ઊંકા હમ ઊંકા ભાઈ હાલતો ના આવશે હજી.
ત્યાં તોરા કે ખાતો નહીં તો
ભાઈ કેટલું ફાસ્ટ ચલાવે તો કંટાળી ગયો તને લઈ લઈ નાખતો રોજ રોજ ફરવાનું લારી ને બારી.
ખાતો નહીં ખાતો નહીં.
પણ દારૂ ના પીતો હોય તો આટલો આવું ના થાય હો.
નહીં કહું, નહીં પીવું,
ભાઈ દારૂ બારૂ પીતું નહીં હેડ.
નહીં પીવું.
એક ડોહાન ભાડે તો આટલા આવતા,
એ મંગા કોણ આવ્યું? કોક આવી લે.
હા
એક ડોહાન ભાડે તો આમ જતા.
ચીહુ ચીહુ ચીહુ.
એ બાજુ જઈ રહ્યા.
ઓમ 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 જાય, ઓમ સીધે સીધે જો મંગા.
હમ
હું તો ઓમ પડાય લે. હા,
મને શું ખબર?
હેટ જોઈએ તાની હેટ.
જા જોરા
ભોય ના પડતો, ભોય ના પડતો ખાલી.
એ હાય, આજ તો થયો.
આ ગટુજી, એ વિદ્યા, ઓય આમ પકડો.
આ તો બહુ દોરા. એ યાર, હું નહીં ફુદાજી.
બહુ દોડાયા મોન, બહુ દોડાયા, બહુ દોડાયા.
પકડ પકડ પકડ.
તો ભાજી નાખો એનો.
પકડ પકડ પકડ. હવે તો આનો પગ જ ભાજી દઈએ, પગ ઉપર પગ ઉપર દોત પાડો.
હવે એના પગ તો ભાજી, હવે એના દોત મારું. બાઈક લઈ મારું, બાઈક લઈ, બાઈક તો કમેલી મારું, બાઈક તો કમેલી
ઓલા યાર, માં જોડે નહીં બાઈક.
દે દે. હા, ઝાડો ઝાડો. બાઈક તો કમેલી મારું, બાઈક તો કમેલી.
એ સેત્યા, શું સેત્યા તો
બાઈક લાવ, બાઈક લાવ.
હું લડો જો ખાલી. અલે છે આ તો
બાઈક તું વાલો કેવાનું.
અલે સેત્યા, હું શું કર તું મારી બધે
આ
લાવ ધોકો, લાવ ધોકો,
મારો માર
ધોકો દો, ધોકો. ચોકન દોડી ચોકન.
માર ખાઈ દે કજુ બાકી હે. ઓય
આગેવાન, બચાવો કા.
ના ના, થોડી માર ખવા તું. ઉભા રહે,
અલા યાર, બચાવો.
આગળ આગળ આગેવાન, તમે આગળ.
ઉભા રહે, ઉભા રહો, ઉભા રહે, એ ઉભા રહે લે,
નહીં દેવાના.
ધોકું લા, ધોકું. બાઈક લઈ લીધું મારું,
ઉભા રહો. મગા આવી. ઉભા રહે. ચમ મારો
બાઈક લઈ લીધું. છોકરાએ ખાલી અડાડ્યું નહીં તોય.
તાન
માર ખાધી કદી બાકી હે?
અલે યાર, હું એ બાઈક નહીં લીધી. હું તો માર દોઢું જો બોલવા જોવો એટલે હું દોઢું બોલી, એમાં તારે મારવા માંડ્યા.
હવે ખબર પડી? દોઢું બોલો.
અલે આમાં પગ ભાઈ ગયો, દવાખાને લઈ જાઓ કઈ યાર.
બાઇકમાં લઈ જાઓ કે રિક્ષામાં લઈ જાઓ?
એમ એમ દોઢું ના બોલ.
અલે એ લઈ જો કઈ યાર, પગ ભાઈ ગયો મારો.
સરકારી લઈ જાઓ પ્રાઇવેટમાં?
અલે લઈ જો કે આગેવાન, તમે માર જેવું દોઢું બોલો, લઈ જો કઈ યાર.
શરૂઆત કરે કરી. હું કહેતો તો હક મારો.
હા, હવે હવે દોઢું નહીં બોલવા.
એ નથી આ
અલ્યા યાર વગાડશો.
તો એ તો નથી દેવાની હતી.
ઓય
હજુ આના દોત પાડવાના.
આગેવાન
સીધા યાર.
તાન
ચમ મારો એ તો કે તમે ઓળખો
તેઓ એમનો ફુદાજી નહીં
ઓનો ફુદાજી નહીં, ઓન નામ તો શેવુભાઈ.
ચિયોભા.
એવું પર તો અમારે મને ફુદાજી હશે એટલે અમે માર્યા.
તાન એવાને જ કીધું કે માને
તમને કોને કીધું આવું ઓનો ફુદાજી?
એ જ કહેતા ભાઈ રિક્ષા કાન અમે ઉભા હતા ને
માન તાન તાન કે ફુદાજી માં ન હોય એટલે મેં મારે.
હાથે કરી માર ખત તમે જ. અને એટલે બાઈક લઈ ગયા ફુદાજી તમારું?
હોવ તાન કતી
હોવ જ નતા.
થઈ રે મારો.
કડાડતું ને ભાઈ
હું કહેતો તો DOdhai ના બોલશો, ચોય જવું નહીં, ઉભા રહો.
હવે હેડો કે યાર, મારા પગ ભાઈ ગયો, લઈ જાઓ.
ના પાડતો હું DOdhai ના બોલશો.
દોઢામાં ના બોલતા હોય.
ખબર પડી ગઈ ને આજ?
માફી માંગો ને કિંગમ નહીં જવા દઈએ.
હવે નહીં બોલું,
તાન હો માફી માંગો.
માફી માંગી લો.
માફી માંગો.
મારી માફ થઈ, મારી ભૂલ થઈ ગઈ, હવે નહીં.
હવે પડો લારી
તાન પડો હવે.
ગાવ લે.
જો ખારામ લઈ જાજો.
જબર મારે કદી નહીં બોલ્યો.
આમ ડોક્ટર હમું ના કરી કરે ને એવા દવાખાને લઈ જજે.
લે હું કરો લે?
તમે જતા હોય તો પાટે ભેગા કરી દઈએ અમે, તમે જતા રહો ખાલી.
લડો આગેવાન આપણે.
એ મંગા આ બગુઆ કા.
લે આ મહી મહી નાખવાના ઈવન લઈ જો.
અરે વાઘેરા તો દારૂ પી ગયો યાર, હું મેકાય જોજો.
હા, તમે જા દેડો.
તમે તો મેક માર આટલે.
તમારું કહું મેં કાય.
આ મારું પાંચસો પાટણ, હા.